6 નારિયેળનું, 2 નારિયેળ આમ કરો, ઓલું કરો, નદીમાં ફેંકો, તમારા ઘરે ચડાવો, એવું બધું કીધું.
હમ.
અને પછી એમ કીધું 1000 રૂપિયા તાવાના આપો.
બરાબર.
તો અમે લોકોએ આપ્યા નથી, ખોટું શું લોયા બોલવાનું. અને એમના વિડીયોમાં મેં જોયું હતું, જો કદાચ એ લિંક હશે ને તો હું આ સનીના ફોનમાંથી દીપકભાઈને મોકલી આપીશ.
હા બરાબર. હા.
એમાં એમ બોલ્યા હતા કે અહીંયા 1 રૂપિયો બી લેવામાં આવતો નથી, અને અહીંયા આવીને તમે અમને ચેલેન્જ આપો કે હું અહીંયા 1 રૂપિયો બી લઉં છું.
ઓકે બેન. નથી. હમ.
એટલે પહેલા તો મને ત્યાં ક્લિક થઈ કે આમણે 1000 રૂપિયો કેમ માંગી. તો અમે લોકો પછી ત્યાંથી નીકળી ગયા.
બરાબર બરાબર.
અને એ દિવસે ખરેખર અમે એટલા હેરાન થયા.
હમ.
મારા કાકાજી સસરા છે ને, ઠીક છે ચલો 12-13 કલાક આપણે કેમ બી બેસી શકીએ, કઈ વાંધો નથી, પણ એટલીસ્ટ એક વોશરૂમ તો હોવું જોઈએ ને લેડીઝો માટે.
હા, એવી સુવિધા હોવી જોઈએ બેન.
એ લોકોએ છે ને કાંઈ તો વોશરૂમ બનાવ્યા છે, કાંઈ 2-3 કાંઈ બાથરૂમ છે, પણ એટલું ગંદુ ને કે તમે ત્યાં ઊભા બી ન રહી શકો. અચ્છા, બાથરૂમ બનાવે તો કાંઈ પાણીની વ્યવસ્થા હોય. આ તો શું છે, એ લોકોની કાંઈ વાડીઓ છે ને ત્યાં બધી લેડીઝો પડદામાં જાય, બધી ખુલ્લામાં બેસી જાય, અહીંયા આદમી લોકો ઊભા હોય, એકદમ એટલે એકદમ ચીપ, એકદમ ગંદુ.
હમ. હમ.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું DBS Gujarat YouTube ચેનલમાં એક નવા વીડિયો સાથે. તો અત્યારે મુંબઈથી સનીભાઈ પરમારનો ફોન નિકુલભાઈ પરમાર ઉપર આવ્યો છે અને સાથે સાથે સનીભાઈ પરમારના જે પત્ની છે, જેમનું નામ રેખાબેન પરમાર છે, તે નિકુલભાઈ પરમાર જોડે વાત કરે છે અને સત્તુ ભુવાજીના વિશે જણાવે છે કે અમે ત્યાં સંતાન પ્રાપ્તિ માટે ગયા હતા, પણ ત્યાં અમને બહુ જ કડવો અનુભવ થયો છે. સાથે સાથે જે આ રેખાબેન પરમાર છે ત્યાં તેમની સાથે શું થયું હતું તે પણ જણાવી રહ્યા છે. તો મિત્રો, કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળશો તો જ તમને બધી ખબર પડી જશે. અને મિત્રો, કોલ રેકોર્ડિંગ સાંભળ્યા પછી તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હા, હલો.
જય ભીમ મોટા ભાઈ.
હા, જય ભીમ, જય ભીમ. બોલો બોલો.
બોલો બોલો.
નમો બુદ્ધાય.
હા, નમો બુદ્ધાય. બોલો
નમો બુદ્ધાય બેન.
બોલો બોલો.
બોલો.
એટલે આ વસ્તુ નિકુંજભાઈ, તમે ત્યાં ગયેલા છો કોરડા?
હા. ના ના,
નથી ગયા?
હું કોઈ જગ્યાએ જતો નહીં મોટા ભાઈ.
બરોબર.
હમ.
હવે એમાં જે વસ્તુ જે છે, જ્યાં સત્તુ ભુવાની જે અત્યારે આ બધું ચાલી રહ્યું છે, બરોબર, એ દીપકભાઈને મેં જ વાત કરી હતી, બરોબર.
હા. બરાબર.
અને એમાં એવું હતું કે અમે તો સાચી શ્રદ્ધાથી ગયા હતા ત્યાં, બરોબર.
હા.
અને જ્યારે અમે પેલા વિઝિટ કરવા ગયા હતા, બરોબર, તો અમને કઈ એવું કઈ કહેવામાં આવ્યું નથી કે કઈ તાવાના પૈસા એ લોકો લે છે અને બહુ ભીડ થાય છે, બરોબર.
હમ.
પણ જયારે અમે પહેલી વખત વિઝિટ કરવા ગયા ને ત્યાં, તો અમને એવું કહેવામાં આવ્યું છે કે જો તમને સંતાન, અમે તો સંતાન માટે ગયા હતા, બરોબર.
બરાબર. હા. બરાબર.
અમે ત્યાં ગયા ને તો અમને કહ્યું કે એમને ખાલી એટલું જ કીધું છે, ભુવાના જે બાપા છે ને એમને અમને અચાનક મળી ગયા હતા, બરોબર.
હમ. હમ.
તેમને કીધું કે ભાઈ જો તમારે આવવું હોય ને તો રવિવારના આવવાનું, રવિવારે સંતાન માટે એમને બેસે છે ભુવાજી, બરોબર.
બરાબર.
પણ અમને એટલી નથી, અમને એ વાતનો ખ્યાલ નતો કે ત્યાં આટલી માત્રામાં પબ્લિક આવે છે, બરોબર.
હમ.
અમે વસ્તુ આમાં એવી હતી કે અમે ત્યાં અમે જયારે બીજી વાર ગયા ને, જયારે મારા મા બાપ મુંબઈથી આવી ગયા પછી અમે જવાનું પાછું નક્કી કર્યું રવિવારના દિવસે, બરોબર.
હમ. હમ. બરાબર.
તો અમે રવિવારે અમે ત્યાં ગયા, 7:30 પહોંચ્યા. 7:30 અમે ત્યાં બેઠા બેઠા 9 વાગે એમને પછી ભુવાજી આવ્યા, બરોબર.
હમ.
અને લગભગ લગભગ 2.5 કલાક સુધી એમને છે ને એના એ સિંહાસન પર બેઠા બેઠા બીડીઓ પીવે, સિગરેટો પીવે, ચાય પીવે અને ગુટકાઓ ખાય, આ બધું માતાજીના સિંહાસન પર બેસીને નિકુંજભાઈ, બરોબર.
બરાબર. બરાબર.
અને જે ભક્ત લોકો જે આવે છે, જે શ્રદ્ધાળુઓ ત્યાં જાય છે, એ લોકોને માટે કોઈ જાતની સુવિધા નહીં, કોઈ જ જાતની સુવિધા નહીં, બરોબર.
હમ. બરાબર.
કોન્ક્રીટના ઝીણા ઝીણા પથ્થરો પર બેસવાનું, બરોબર.
હમ.
અને એ જે ભુવા જે છે એમને દરબાર છે, બરોબર.
હા.
અને એમને એમના મિત્રોને આજુબાજુ બેસાડીને ગપ્પાઓ મારે, ચાયની ચુસ્કીઓ પીવે, બરોબર. પણ તમે જે કરો છો એના માટે આ જે શ્રદ્ધાળુઓ તમારા પર વિશ્વાસ રાખીને આવે છે હજારોના સંખ્યામાં, એ લોકોની માટે કઈ વિચાર કરવાનો કે નહીં?
હમ. હમ.
હા, આજે મારા ખુદના મારા પપ્પા 80 વર્ષના માણસ છે, એમને ત્યાં 12 કલાક બેઠા એ પથરાની ઉપર. મારા વડીલ જેવા એવા કેટલા ડોસા લોકો ત્યાં આવ્યા હતા, એ લોકોને કોઈની સુવિધાની કઈ પડી નથી. દીપકભાઈ એમની સાથે કોલ પર વાત કરી, બરોબર.
હા, એ મેં ઓડિયો સાંભળ્યો.
હા, અને એ માણસ એ સત્તુ ભુવા ચોખ્ખા શબ્દમાં કહે છે એકદમ, મતલબ એને કોઈ શરમ જ નથી, એમ કે મારે કોઈ સુવિધા જ નથી કરવી, બરોબર.
હા, એ તો કે છે, દીપકભાઈએ વાત કરી ત્યારે તો બધું ઉતર્યું.
હા હા, તો અમારો, હા, પણ મારું કહેવાનું એમ છે કે તું એમ કે છે કે ભાઈ તારા બાપની વાડી છે, પ્રાઇવેટ વાડી છે, બરોબર.
હમ.
તો કહેવાનો ભાવાર્થ એવો આવે છે આમાં નિકુંજભાઈ કે ઠીક છે તમારા બાપાની વાડી છે, બરોબર, પણ મેલડી તો તમારા બાપાની નથી ને,
નથી.
બરોબર. એ તો દેવી પૂજક સમાજની જ છે ને, બરોબર.
હા.
તું દેવી પૂજક સમાજની મેલડી કહીને તું આજે એમ કહે છે કે બાબા તમને અમે કંકોત્રી નથી મોકલતા, બરોબર.
હમ.
તો તમે કંકોત્રી નથી મોકલતા તો પછી સોશિયલ મીડિયા પર બી ના નાખો ને.
હા,
સારું, ચલો એક વાત તમને પૂછું હવે, જે હોય સાચો જવાબ આલવાનો.
બોલો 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 બોલો.
તમારું નામ પેલા મને કહો તો આખું હવે.
મારું નામ છે ને સનીભાઈ પરમાર છે.
સનીભાઈ પરમાર.
હા,
સંદીપભાઈ કે સનીભાઈ?
સની સની.
સનીભાઈ.
હા,
તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર 40 વર્ષ છે.
40 વર્ષ.
હમ
હવે આપણે એક કે બાજુ બોલતા નહીં, જે બી સત્ય વાત એ તમને કહું.
હમ
આપણા બાબા સાહેબ આંબેડકર આપણાને એવું કહીને ગયા કે તમે આ લોકો પડજો, છોકરા માટે તમે આમની જોડે જજો.
હમ ના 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 ના, નથી કહીને ગયા.
હવે આ ભુવાથી આ બધું થતું હોત તો આ વિજ્ઞાન આટલું આગળ આવત?
હમ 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 સાચી વાત છે.
તો તમે આવી અંધશ્રદ્ધામાં શું કરવા પડો, મને એનો જવાબ આલો સર.
ખાલી આ તો હું તમને એક વાત કહું નિકુંજભાઈ, આપણે છે ને આ બધા આ ભુવામાં છે ને પહેલી વાર ગયા અમે, પહેલી વાર.
હમ
તમે અમારા વિશ્વાસ કરો, અમે છે ને 3 વખત આઈવીએફ કરેલું છે નિકુંજભાઈ.
હમ હમ
અમે સાયન્સને પહેલા પ્રિફરન્સ આપીએ, બરોબર?
હમ
અમે સાયન્સને પહેલા જ પ્રિફરન્સ આપીએ છીએ, બરોબર? પણ આજે જે અમે જે ભુવા પાસે ગયા ને એ તો આપણે ખાલી એક માતાજીની અમે એક શ્રદ્ધાથી ગયા હતા, બરોબર? અને એ શ્રદ્ધાનો ત્યાં ફાયદો ઉપાડવામાં આવે છે નિકુંજભાઈ, આપણને તો કોઈ વસ્તુનો ખ્યાલ હતો નહીં, બરોબર?
તમે 100% સનીભાઈ સાચા છો, પણ હું તમને એવું કહેવા માંગુ છું, તમારી એમ 40 વર્ષ છે, તમારી ઉંમર 40 વર્ષ છે, બરાબર?
હા. હમ
તો તમે 40 વર્ષની અંદર તમે કઈ જોયું જ નહીં કે દેવી પૂજક સમાજ હોય કે દલિત સમાજ હોય, બરાબર, આદિવાસી સમાજ હોય, આપણાને કોઈ આપણાને ગણ.
હમ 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 ના નથી,
આ અત્યારે જે સતુ ભુવા હ, બરાબર, ઈ પોતે રાજપૂત દરબાર હ,
ના દરબાર છે, સાચી વાત, બરોબર.
બરાબર. અત્યારે દેવી પૂજક ના નામે આજે ધતિંગ કરીને બેઠા હ, દેવી પૂજક નું નામ આગળ વટાવે.
હમ હમ હમ
એની અંદર દેવી પૂજક સમાજના લોકો એમ કે અમે ભાઈ દેવી પૂજક નહીં, અમે વાઘરી અને અમે સપોર્ટ કરવીએ.
હમ બરોબર.
હવે વિચાર કરો તમે તમારા નોલેજ પ્રમાણે કે ભાઈ આ રીતે છોકરાઓ હાલતા હોત, બરાબર, તો આ ડોક્ટરની વિજ્ઞાનની જરૂર જ ના પડત.
હા,
આ મશીનો આવત જ નહીં આપણા ઇન્ડિયા ભારતમાં
ના હોય ઇન્ડિયામાં, સાચી વાત છે.
ના આવત. તો હું એમ કહું કે હજુ તમે કઈ સદીમાં જીવો છો?
ના ના, સાચી વાત. હા
આ તો સારું કહેવાય કે દીપકભાઈ ચુડાસમા એમને વિરોધ કર્યો, પછી ભાઈ 21 લાખ રૂપિયાનું દાન કર્યું, અત્યારે લગી સતુ ભુવો ક્યાં સુઈ ગયો તો?
હા હા હા, એ જ ને, સાચી વાત.
મારું કહેવાનો મતલબ આ દીપકભાઈ ચુડાસમા એમને વિરોધ કર્યો, પછી ઓલા અનિલભાઈ શેખલિયા એમને બે લોકોએ વિરોધ ચાલુ કર્યો ત્યારે એમને બધું જાગ્યું.
હા હા,
અત્યારે લગી લોકો ક્યાં સુઈ ગયા હતા?
બરોબર. ક્યાં સુઈ ગયા હતા?
હા, તો તમે આવી ખોટી અંધશ્રદ્ધામાં શું કરવા પડો છો? આ દેવી પૂજક નો છોકરો દીપક ચુડાસમા, બરાબર, ઈ પોતે અત્યારે સંવિધાન ન માને, વિજ્ઞાન ન માને, અને તમે દલિત થઈને તમે દલિત થઈને તમે આ ભોપાઓને ભુવાઓના ફોટા માનો તમે, એમાં તમારી બી ભૂલ હે મોટા ભાઈ શનિભાઈ.
હમ હા હા. હમ આપણે પણ માનીએ છીએ ને નિકુંજભાઈ, હા. હા. હા, સાચી અમારી ભૂલ છે નિકુંજભાઈ. હું મારી ભૂલ એક્સેપ્ટ કરું જ છું, બરોબર? નથી નથી એમ નથી કેતો, પણ આ તો શું છે નિકુંજભાઈ, અમે તો એક કે ને આળામોળા ભાવે ગયા હતા ત્યાં, બરોબર? અને ત્યાં પહોંચ્યા પછી અમને ખબર પડી છે કે આ તો એક છે ને શ્રદ્ધાના નામ પર આ ધંધો ચાલુ છે. બરોબર.
100% પણ હું તમને એમ કહું, કર્મને માનો આપણે.
વિડીયોમાં શું કહેતા હતા?
મારી વાત સાંભળો શનિભાઈ, આપણા કર્મને માનો, આપણા નસીબને માનો.
સાચી વાત છે. હા,
અને હું એવું નહીં કહેતો કે ભગવાન નહીં, ભગવાન છે આપણા હૃદયમાં.
સાચી વાત છે. છે, હા, હૃદયમાં છે.
બાકી આ જે આ તાવાઓ કર, પૈસા ઉઘરાવ, આ જે ધૂણ, સિગરેટો પીવો, દારૂની બોટલો ચડાવવામાં આવે, આ બધી ખોટી માન્યતા લૂંટવાના ધંધા છે.
હા હા, તો ખોટી માન્યતા છે, સાચી વાત છે.
અહીંયા જઈને આપણો ટાઈમ પસાર ના કરો. આપણે એક જ આપણા મનથી આપણે ભગવાનને માનતા હોય ને તો એના પ્રણામ કરો, એના વિનંતી કરો, ભગવાન ભગવાન એ આપણા મનની અંદર રાખો.
સાચી વાત. તો હા,
બાકી તમે કોઈ ભુવા જોડે જશો, અહીંયા 500 રૂપિયા આલશો, 5 કલાક બગાડશો, તો એની અંદર તમને કોઈ નિરાકરણ નહીં આવે તમારી જોડે.
સાચી વાત છે. હમ હમ નહીં આવે, નહીં આવે, સાચી વાત છે.
તમારા કિસ્મતમાં જે લખેલું હશે ને જે હશે જ ને એ તમને મળવાનું હોય.
એ જ થશે, એ જ થશે, એ જ થશે, સાચી વાત.
બાકી આવા 5000 ભુવા આવશે ને તો એમને કઈ થવાનું નહીં.
કઈ નથી થવાનું, સાચી વાત છે.
આની અંદર 100%માં 99.99% એમના જ બૈરા હોય ને એમના જ વ્યક્તિઓ હોય. આ ફેમસ થઈ જાય ને આ રીતના 5-6 લાઈવ વિડીયો ઓડિયો કરી નાખે ફેમસ થઈ જાય.
બરોબર બરોબર.
એટલે શું કે આપણા ઇન્ડિયા, આપણા ગુજરાતની વાત કરું, આપણા ભારત દેશની વાત કરું કે એની અંદર જેટલી અંધશ્રદ્ધા, જેટલા આપણા જે લેડીઝ બૈરા હોય ને એ ચલાવે પોતાના આદમીને, પોતાના વ્યક્તિને, પોતાના હસબન્ડને, પોતાના ધણીને.
ફેમસ થઈ જાય. હા હા, બરોબર, સાચી વાત. હમ, બરોબર,
ત્યાં ના જવું હોય ને તો પોતાના વ્યક્તિને લઈ જાય કે તમે એકવાર આવો.
લઈ જાય છે, સાચી વાત છે.
સમજ્યા તમે? એટલે મેન મુદ્દો આ નડે આપણામાં.
સમજી ગયો,
અને જે સાચી રીતે લડત લડે એ બિચારાને નીચે પાડવામાં આવે.
સાચી વાત. હમ હમ નીચે પાડવામાં આવે,
આ દીપકભાઈ ચુડાસમા બરાબર દેવી પૂજક પોતે દીપકભાઈ ચુડાસમા દેવી પૂજક પોતે છતાં કેમ વિરોધ કરે?
બરોબર. હમ મારી દીપકભાઈની સાથે તો મિત્રતા 3-4 વર્ષથી છે, બરોબર?
દીપકભાઈને ખબર હે.
એવું નથી અત્યારથી, મારી તો 3-4 વર્ષથી મિત્રતા છે.
એમના સમાજે
પણ વસ્તુ એમાં એવું છે કે આજે એમનો સમાજ પણ એમનો વિરોધ કરી રહ્યો છે, બરોબર?
હવે એ તો તમને કે એ માણસ સાચો એટલે એનો વિરોધ થાય.
હા હા, બરોબર, હા, સાચી વાત.
દીપકભાઈનો વિરોધ કેમ થાય? એ વ્યક્તિ સાચો હ. હમણાં જો દીપકભાઈની બાજુમાં મનસુખભાઈ રાઠોડ, આપણા પાંચ દલિત સમાજના આગેવાન લીડીભાઈ, વસંતભાઈ ચાવડા, આ લોકો હમણાં જો
હા હા, હમ હમ હમ
આવી જાય ને જોડે તો આ બધાની હવા ટાઈટ થઈ જાય.
હમ હવા ટાઈટ થઈ જાય, સાચી વાત.
બોલો. પણ આપણા વાળા જે આગેવાનો હોય ને એમને કેવું કે ભાઈ એમની મેટલ દેવી પૂજકની, એમાં પડવું નહીં, આ લોકોને એવું લાગે.
બરોબર બરોબર, સાચી વાત.
પણ જે સાચો હોય ને એના તરફે તમે ઉભા રહો. હું તો આવું કહેવા માંગુ આપણી સમાજના
બરોબર. ના ના, આ તો જો અમારી છે ને, હા, ના અમારી ભૂલ છે, સાચી વાત છે, પણ આમાં જો ના, હા હા
દીપકભાઈના કોન્ટેક્ટમાં જો આ બધા આવી જાય, આમાં ના પડો સનીભાઈ, વાત સાંભળો. આપણા જે કર્મ અને આપણું જે બી હોય ને આપણું નસીબ, આપણા જે ભગવાન જે સમય હાલશે ને એ હાલવાનું જ છે.
હમ હમ હા, સાચી વાત.
કર્મ ઉપર છોડો, નસીબ ઉપર છોડો, બાકી આ ધૂપ ધૂપેણામાં ના પડો.
કર્મની ઉપર.
હું તમને અહીં વિરમગામથી બે હાથ ત્રીજું માથું જોડું.
ના ના, અરે ના ના ના, એવું નથી. આ તો શું છે ખબર છે નિકુંજભાઈ, કે મારા એક કાકા છે અમારા ગામડામાં, બરોબર.
હા
હવે આપણો પરિવાર તો આપણો જ વિચાર કરે, બરોબર, કે 12 વર્ષ લગ્ન ને થયા, આજે એમને બાળક નથી, બરોબર.
હા, એ તો સારું જ વિચારવાના ને. હમ
તેમને તો બિચારા હારા મોડે ભાવે અમને કીધું કે ભાઈ આવું આવું એક જગ્યાએ છે, બરોબર, માતાજી કહે છે કે ભાઈ આવી રીતનું પૂરા હાથેથી, તો આપણે તો કોશિશ કરીએ જ છીએ, બરોબર.
હમ હા, એમાં તમે 100% સાચા હો સનીભાઈ.
બસ, હા,
તો કે આપણાને એવી લાગણી તો હોય ને કે ભાઈ આપણી આગલી પેઢી કોણ તારવશે, એ બધું આપણા મનની અંદર હોય.
લાગણી તો હોય ને, તો
એ તો જેની પર વીતે એને ખબર પડે.
મનની અંદર
તમે એમાં રાઈટ છો સનીભાઈ, પણ કહેવાનો મતલબ શું હોય?
તો પછી. અને આની પેલા તો છે ને અમે નિકુંજભાઈ અમે અહીંયા પણ ગયા હતા કચ્છ કબરાઉ મોગલમાના મંદિરે, પણ ત્યાં તો આના કરતા એકદમ તદ્દન જુદું છે.
હા,
ત્યાં તો દાદાજીને અગર તમે એમને 1 લાખ રૂપિયા બી એમના હાથમાં મૂકશો ને તો તમને એમ તમે એમને તમે 1 રૂપિયો ઉમેરીને પાછા તમને આપશે, બરોબર.
બરાબર. હા
ત્યાં તો પાસે જેટલા શ્રદ્ધાળુ આવે છે ને બધાને જમાડીને મોકલે છે.
હા.
અહીંયા તો કોઈ વ્યવસ્થા જ નથી નિકુંજભાઈ, કોઈ જાતની વ્યવસ્થા નહીં, નહીં પાણીની, નહીં ખાવાની, નહીં બેસવાની, કે કોઈ વડીલો બુઝુર્ગ માટે કોઈ જાતની જ વ્યવસ્થા નહીં. પાસે સત્તુ ભુવા તો દીપકભાઈને એમ કહે છે કે ભાઈ મારે તો કે મારા બાપની વાડી છે, મારે નથી કરવી સગવડતા.
હમ.
તો પછી ભાઈ ધામ પણ નહીં તમને કરવાનું ને.
ના ના, એ સનીભાઈ એમનો બી હવે આવી જ ગયું બરાબર.
હા હા
હવે આજે તમે ફોન કર્યો હોય ને તમને દીપકભાઈએ જે લાઈનમાં લીધા હે ને એ એવા દલિત સમાજની અંદર આ આખો ઓડિયો જવાનો હવે.
હમ બરોબર, હા, સાચી વાત.
દીપકભાઈ પરવાનગી મને આલશે કે નિકુલભાઈ મારી છૂટી હે, તો હું આખા મારા જે ગ્રુપ હોય, અમારા જેટલા આગેવાનો બધા મેન મેન એની અંદર આ ઓડિયો હું નાખવાનો હું.
હા હમ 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 હા હા
નાખો નાખો ભાઈ નિકુંજભાઈ, મારી પૂરી પરમિશન છે, નાખો તમ તાર.
નાખો નાખો નાખો, ના
મારે એકવાર પૂછવું પડે, કેમ કે એમની રજા લેવી પડે મારે.
અને હું ચડાવવાનો છું, હું ચડાવવાનો છું ભાઈ.
હમ ના તમે.
હા, તમે ઓડિયો ચડાવજો દીપકભાઈ, આપણી પરવાનગી હે, બિંદાસ તમ.
કઈ વાંધો નહીં ભાઈ.
સાચામાં આપણે ઉભા રહેશું.
સનીભાઈ ચડાવી દઉં ને?
અને આની અંદર એક બીજી વાત કહેવા માંગુ દીપકભાઈ,
હલો.
હા
કે આની અંદર અમુક નહીં કહેતા કે એલું કઈ માતાજી કહેવાય, અરે આ આખું કાઠી નામ જ દઈ દઉં કોને, એ અત્યારે ફેમસ થવા માટે વિડીયો બનાવે તમારા નામ માટે થઈને, બરાબર?
હા હા,
અમારા પાડાવાળી માએ આવો, બધે આવો, તો ભાઈ તા કને અમે આવશું. અને તું એમ કેમ કે 21 કિલોનો તાવો, એ તાવાની અંદર અમે હાથ નાખશું તને બતાવી દેશું હવે.
બરાબર છે ભાઈ.
અને પોલીસ પ્રોટેક્શન લઈને આવશું અમે, કોઈ માર જોડવા નહીં આવે તને, પણ કાયદેસર રીતે તું હવે અમને સાબિત કરી બતાવે,
કરી બતાવો.
ના, સાચી વાત છે ભાઈ, સાચી વાત.
બરાબર ને? કેમ કે લોકો આ અંધશ્રદ્ધામાં, હું તો એમ કહું મારા દલિત સમાજના, હવે આપણે શનિભાઈને જ ગણી લો, એ પોતે અંધશ્રદ્ધામાં અત્યારે હાલ જીવે, એટલે
બરોબર. હમ.
હા,
મારે મારી સમાજને અંધશ્રદ્ધામાં જીવવા દેવા નહીં. હવે
બરાબર છે ભાઈ.
સાચી વાત. ના, બરોબર છે.
તમારે દેવી પૂજકની અંદર તો તમે માનતા હોય અને તમારી કુળદેવી હોય તો તમે કરી શકો, પણ તમારા દેવી પૂજકનું નામ વટાઈને આ લોકો જે આગળ કરે એ ખોટું થાય
હમ. એ ખોટું ખોટું.
ખોટું થાય છે, એ વાત સાચી છે.
દીપકભાઈ.
હમ, બરાબર છે.
અને પહેલેથી કહેવા મજા આવે કે ભાઈ દેવી પૂજક એટલે દેવી પૂજક જ કહેવાય, બીજું કઈ કહેવાય નહીં. દેવીને માનતા હોય એવું બધા નહીં.
હમ હમ
દેવી પૂજક એટલે જે આપણે પેલા આપણે જે વાઘરી શબ્દ બોલતા હતા ને દીપકભાઈ,
હા,
હમ
એમને એમ નામ નહીં આપ્યું, મેલડીમાં નામ આપેલું હોય.
હમ હમ
અને માતાજી જે હોય ને દેવી પૂજક સમાજની છે, બીજા કોઈની નહીં, હું તો એમ કહું.
હમ. હા, નિકુંજભાઈ,
સાચી વાત છે.
હા બોલો સનીભાઈ.
નિકુંજભાઈ, મારા મિસિસ તમારી સાથે કંઈક વાત કરવા માંગે છે.
હા હાલો હાલો ફોન હાલો.
એમની. હા.
હેલો.
હા બેન બોલો.
હા, અરે નિકુંજભાઈ, એકચ્યુઅલીમાં તમે કીધું ને મેં સાંભળ્યું કે અમે બધેથી પહેલી પ્રિયોરિટી છે ને સાયન્સને આપીએ, પણ એક આપણે ઘરમાં બી આપણી કુળની દેવીને એક દીવો તો કરતા હોય ને, એક તો દીવો આપણે કરીએ ને આપણી કુળની દેવીને.
બરાબર. હા
અમે અત્યાર સુધી મારા બરાબર, અમારા લગ્નને આજે 12-13 વર્ષ થયા.
હા હા, કરવું કરવું કરવું.
હું મુંબઈમાં રહું છું. હું અને સની અમે લોકો છે ને, અમે બંને એજ્યુકેટેડ છે, એટલે અમે તો એ વસ્તુમાં પહેલી વાત તો ક્યારેય ગયા નથી.
બરાબર છે.
પણ આ તો છે ને અમસ્તું એક વખત વિડીયો જોયું અને અમે ત્યાં મંદિરે ગયા, તો ત્યાં એમણે અમે છે ને બચ્ચાઓના ફોટા જોયા અને માતાજીનું નાનું એવું મઢ હતું.
બરાબર. હમ. હા
એટલે એમને ત્યાંથી એમ કીધું કે રવિવારે સ્પેશિયલ છે ને કોઈ જોતું નથી, ખાલી અહીંયા સંતાનવાળીને લેડીઝો હોય, કપલ હોય ને, એ ડાયરેક્ટલી ઊભા રહી શકે છે.
હા. હમ.
એટલે એમ કીધું જોતા નથી અમને કાંઈ.
હા બરાબર.
અને અમે બી કીધું કે અમને જોવરાવાનું એવું કાંઈ જ નથી, અમને ખાલી બાળક માટે દર્શન કરવા છે જે થાય એ. તો રવિવારે ગયા ને તો ગર્દી તો એટલી હશે ને, 40-50 હજાર જણ હશે કે 30,000 તો તમને કેવું ને એપ્રોક્સ 30,000 તો હશે જ, 30-40 હજાર.
હમ. હા, છે વિડીયો બતાવો જ છે બેન.
બરાબર. એટલી ગર્દી, એટલી ગર્દી, અને એમાં બી છે ને સ્પેશિયલ કેસ, સ્પેશિયલ કેસ કહેવામાં ખબર કેન્સરના, કોઈ લૂલા પાંગળા આવે.
હમ.
અરે એ તો હું તો એ જ વિચારમાં પડી ગઈ. અને મને એ લોકોએ શું કીધું હતું કે સન્ડે એટલે રવિવારના આવવાનું.
હા હા.
પછી 5 વાગ્યા ને ત્યારે ખબર પડી કે અહીંયા પહેલો રવિવાર, બીજો રવિવાર, ત્રીજો રવિવાર અને કોઈ કોઈ ચોથું ને પાંચમો. એટલે પછી મેં કીધું કે આવું કેવું, અને અમે તો નીકળી જ જવાના હતા, પણ મેં કીધું ચલો ને હવે અહીંયા સુધી આવ્યા છે ને તો જોઈએ શું થાય છે આગળ.
હમ. બરાબર.
પછી અમારો નંબર આવ્યો.
હમ.
નંબર આવ્યો તો અમને કીધું કે 6 નારિયેળનું, 2 નારિયેળ આમ કરો, ઓલું કરો, નદીમાં ફેંકો, તમારા ઘરે ચડાવો, એવું બધું કીધું.
હમ.
અને પછી એમ કીધું 1000 રૂપિયા તાવાના આપો.
બરાબર.
તો અમે લોકોએ આપ્યા નથી, ખોટું શું લોયા બોલવાનું. અને એમના વિડીયોમાં મેં જોયું હતું, જો કદાચ એ લિંક હશે ને તો હું આ સનીના ફોનમાંથી દીપકભાઈને મોકલી આપીશ.
હા, બરાબર. હા.
એમાં એમ બોલ્યા હતા કે અહીંયા 1 રૂપિયો બી લેવામાં આવતો નથી, અને અહીંયા આવીને તમે અમને ચેલેન્જ આપો કે હું અહીંયા 1 રૂપિયો બી લઉં છું.
ઓકે બેન. નથી. હમ.
એટલે પહેલા તો મને ત્યાં ક્લિક થઈ કે આમણે 1000 રૂપિયો કેમ માંગી. તો અમે લોકો પછી ત્યાંથી નીકળી ગયા.
બરાબર બરાબર.
અને એ દિવસે ખરેખર અમે એટલા હેરાન થયા.
હમ.
મારા કાકાજી સસરા છે ને, એ લોકો બી સિનિયર સિટીઝન છે, કાકાજી સસરા, કાકીજી સાસુ. મારા ખુદના સાસુ આજે અસ્થમાના પેશન્ટ છે, એમની બી એજ 70, મારા સસરાની 76, 78 એજ છે, બરાબર.
બરાબર. હા. હમ. બરાબર. 76, 78.
એ લોકો બિચારા આખો દિવસ બેઠા, એટલા હેરાન થઈ ગયા. મારા સાસુને અસ્થમા આવવા માંડ્યું, એટલી બધી અમને તકલીફ.
હમ.
મારી તો સાડી બી ફાટી ગઈ.
બરાબર.
અને પેલી વસ્તુ એ તો ઠીક છે, ચલો 12-13 કલાક આપણે કેમ બી બેસી શકીએ, કઈ વાંધો નથી, પણ એટલીસ્ટ એક વોશરૂમ તો હોવું જોઈએ ને લેડીઝો માટે.
હા, એવી સુવિધા હોવી જોઈએ બેન.
એ લોકોએ છે ને કાંઈ તો વોશરૂમ બનાવ્યા છે, કાંઈ 2-3 કાંઈ બાથરૂમ છે, પણ એટલું ગંદુ ને કે તમે ત્યાં ઊભા બી ન રહી શકો. અચ્છા, બાથરૂમ બનાવે તો કાંઈ પાણીની વ્યવસ્થા હોય. આ તો શું છે, એ લોકોની કાંઈ વાડીઓ છે ને ત્યાં બધી લેડીઝો પડદામાં જાય, બધી ખુલ્લામાં બેસી જાય, અહીંયા આદમી લોકો ઊભા હોય, એકદમ એટલે એકદમ ચીપ, એકદમ ગંદુ, એટલું બેકાર.
હમ. હમ. બરાબર.
અને અમે જયારે ઘરે આવતા હતા ને તો રસ્તામાં તો એટલી ટ્રાફિક ને, એટલે મીન્સ કે રસ્તો જ નથી, કાંઈ વાડીમાં રસ્તો બનાવેલો છે. તો અત્યારે ગવર્મેન્ટ જોઈ છે કે કોઈ નાની સ્કૂલ હોય કે કોઈ નાની એવી ઓફિસ બી હોય કે કોઈ બી, તો ફાયર સેફ્ટી પહેલા જોઈ.
હમ. હા, જોયું જોયું, 100%.
તો આટલા બધા માણસો, 20, 30, 40 હજાર માણસોમાં કોઈ બી ને કાંઈ બી ઈજા થાય કે કાંઈ આગ લાગી તો માણસો નીકળે કેમ બહાર?
હા, 100%, 100% સાચી વાત બેન.
તો આ બધું કેમ ગવર્મેન્ટ ધ્યાન નથી દેતા? એટલે અમે લોકોએ આ એક છે ને ટ્રાય કરી કે કોઈ અમારા જેવા કોઈ બી હોય તો કોઈ બચી જાય આ વસ્તુમાંથી સર.
હમ.
હા તો બેન, હું તમને એ જ કહેવા માંગુ, તમે મને ક્વેશ્ચન કર્યો કે તમે અને આપણે સનીભાઈ, તમે બે જણા તમે ગ્રેજ્યુએશન છો ને, ગ્રેજ્યુએટ છો, તો વિચાર કરો તમે ગ્રેજ્યુએટ કરેલા છો તો છતાં તમે અંધશ્રદ્ધામાં તમે આવી ગયા, બરાબર?
હમ. હા હા
તો આપણી સમાજની અંદર 70% અભણ માણસો હ.
હા, તો સાચે અમારી ભૂલ છે.
દેવી પૂજક સમાજ, આદિવાસી સમાજ ને દલિત સમાજ, 70% અભણ હ, તો એ તો આવવાના જ છે ને બેન.
આવવાના 100%. અને ત્યાં બાયો લેડીઝો આવે ને, મેં તો જોયું ને, હું તો એકદમ તખત થઈ ગઈ કે કેવી રીતના જે કમાતા નથી, કોઈના ઘરના ઠેકાણા નથી, કપડાના ઠેકાણા નથી, અને સીધા હોસ્પિટલમાંથી માણસો એમને પાસે લઈને આવે.
હમ. હમ.
અને ભુવાજી તો મસ્તથી ઠાઠ માઠથી બેઠા હોય ગાદી પર, સિગરેટો પીવે.
લો વિચાર. હમ.
અરે 30-40 હજાર જણમાંથી 10,000 તો એના પાસે શીખે ને સિગરેટ પીતા એને જોઈને. આ સમાજ ક્યાં, આ સમાજ એકદમ લૂલો પાંગળો થઈ જાય આમાં તો.
તો બેન એ તો કઉ છું.
એ ત્યાં આવે, ભુવાજીને જોઈ કે ભુવાજી તો સિગરેટ પી છે, ચાલો અમે બી પીએ ને, ગુટખા ખાય છે, અમે બી ખાઈએ ને.
હમ. હવે મારી વાત સાંભળો બેન, હવે આપણે એ જે સતુ ભુવાજી છે, બરાબર?
હમ
હવે એ એટલો બધો લોકોનું સારું કામ કરતો હોય તો એના જે ડાચા અંદર ગરી ગયા એ ફૂલાઈ લે ને કઈ તારા જે ડાચા કઈ જે અંદર ગરી ગયા ને એ કઈ બાર લાઈ બતાય હાલ તો અમે માનવે તો.
હમ. અરે ભાઈ, હું તમને શું કહું, 1000 રૂપિયા એક જણ પાસેથી લઈએ, બરાબર? તો મેં ઘરે આવીને કેલ્ક્યુલેટ કર્યું, એપ્રોક્સિમેટ ખાલી 2000 જણનું કર્યું, 2000.
હમ.
હા, 1000 ગુણ્યા 2000 કર્યા તો 20 લાખ થયા. તો ખાલી 2000 જણને 20 લાખ કમાય છે, તો એ 30-40 હજાર પબ્લિક ખાલી સન્ડેની એટલે રવિવારની, તો એના કેટલા?
હા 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 હા.
અને જે શનિવારે જે ધૂણવા બેસે છે જોવા માટે આખી રાત, તો એ બધા પાસેથી કેટલું લેતો હશે?
હમ. હમ.
તો 21 લાખ એને શું દાન આપવામાં પ્રોબ્લેમ થાય?
અમુક 10 રૂપિયા 20 રૂપિયા નાખે. એ નહીં, અમુક 10-20 રૂપિયા નાખે, નાના હોય હાવ એ નાખે, એનું તો આપણે કેલ્ક્યુલેટર કરતા જ નથી. આ તો ખાલી તાવાની જ વાત.
બરાબર. હા, અને બીજી વાત શું ખબર કે એ 1 કરોડ અગર એક મહિનાના 1 કરોડ કમાય છે ભાઈ, તો એ 20 લાખ 21 લાખ એ દાન આપીને શું બતાડવા માંગે છે?
હમ. હમ.
કમા છે એ તો બતાવો.
પણ ઈ દાન શેમાં આપ્યું ખબર હે બેન? ઈ છોકરી 18 વર્ષની થાય, એના મેરેજ થાય ને ત્યારે દાન.
હવે એ કોણે જોયું છે? આ કોઈ જોવા જવાના?
હા, અને ઈ કોઈ જોવા જવાનું નહીં, પણ ઈ ભાઈ એટલો બધો હોત, બરાબર, આપણે સતુ ભુવા હ, ઈ એટલો બધો જ્ઞાની માણસ હોત તો એના જીવન ઉપર એમ કેમ ના આવ્યું કે ભાઈ કોઈ લાયબ્રેરી ખોલો, કોઈ સારું એવું સ્કૂલ સરકારી બનાવું.
હા, કોઈ, અરે ત્યાં એની વાડી એટલી મોટી છે, પેલા તો ત્યાં સુવિધા કર. કોઈ પેશન્ટ આવે છે, ચલો અમે તો જવા દો, ડાયરેક્ટ હોસ્પિટલમાંથી આવે છે માણસ, તો એને સુવડાવવા માટે બેસાડવા માટેની કઈ સુવિધા કર, તારા બાપની વાડી છે તો ભાઈ.
હમ. હા. હા તો બેન એ તો કહું તમને, એ તો હું કહેવા માંગુ કે હજુ ક્યાં લગી અંધશ્રદ્ધામાં રહેશો?
સાચી વાત છે, આમાં ન પડાય. એકચ્યુઅલીમાં અમારી બહુ મોટી ભૂલ થઈ ગઈ. અમને તો ઘણા જણે કીધું કે તમે આ મંદિરે જાઓ, ઓલી બાજુ, પણ અમે અત્યારે મુંબઈમાં રહું છું, હું ક્યારે સિદ્ધિવિનાયક મંદિરે બી નથી જતી. આ તો 3-4 વર્ષ પહેલા ક્યારેક ખાલી પગે લાગવા, અને આટલું મોટું મંદિર છે તો બી ક્યારે એ લોકો નથી કહેતા કે અમને પાવતી આપો. અરે અમારા ઘર પાસે લાલબાગચા રાજા બેસે છે, સાચું કહું, અમે ક્યારે નથી જતા દર્શન કરવા.
હા,
કરોડો પબ્લિક આવે છે.
તમારું નામ શું બેન? તમારું નામ શું બેન?
રેખાબેન પરમાર.
રેખાબેન. હું બી પરમાર જ છું, મારું નામ પરમાર નિકુલ.
હા.
રેખાબેન, હું તાણે એ જ કહેવા માંગુ, તમે આ મુંબઈની વાત કરો, બરાબર, મુંબઈ મહારાષ્ટ્ર, આપણા બાબા સાહેબનું કેટલું યોગદાન હતું ત્યાં કને.
હમ. અરે અમે તો બાબા સાહેબના ડાય હેડ ફેન છે એકદમ.
હા, તો પછી આપણે આની અંદર
અને એમને આપણા સમાજ માટે કર્યું, આપણા સમાજ માટે નહીં, લોકો માટે, વિશ્વ માટે કરીને ગયા છે.
અઢારે આલમ માટે કરીને જે આપણે અહીંની ભાષામાં વાત કરું ને તો વિશ્વ તો ખરી, પણ હું અહીંની આ જે અંધશ્રદ્ધામાં જે લોકો જીવે ને એમના આ ભાષામાં જ કહેવું પડે.
તો હમ હમ.
અને આપણે આપણી ભાષામાં વાત કરશું ને તો આ લોકોને ખબર નહીં પડે પાછી.
બાપરે, પણ આ દીપકભાઈ નો કેટલા જણે વિરોધ કર્યો, એમની દેવી પૂજક સમાજે. હું તો ડરી ગઈ. મેં કીધું બિચારા ભાઈને આપણા માટે થઈને કાંઈ પ્રોબ્લેમ ન થવું જોઈએ. મેં સનીને એ બી કીધું કે ભાઈ હવે તમે
દીપકભાઈને પૂછો તો દીપકભાઈ સપોર્ટ કર્યો કે નહીં કર્યો પહેલેથી અત્યાર લગી? દીપકભાઈ
કર્યો કર્યો, બહુ સપોર્ટ કર્યો, પણ વસ્તુ એમ છે, મેં આમને આજે ના પાડી કે હવે તમે છે ને એ ભાઈને વચમાં નહીં લાવો, એમની સમાજ એમની દુશ્મન બની ગઈ, એ ભાઈને કાંઈ થશે તો શું કરશું, પબ્લિક તો હવે ગાંડી. અને મેં તો જેટલા બી વિડીયો એ સતુ ભુવાના વિડીયો આવ્યા છે ને, જેટલા બી, એ જેટલા બી મેં જોયા છે ને યુટ્યુબમાં, મેં બધામાં કમેન્ટ નાખી છે એકો એક વિડીયોમાં.
દીપકભાઈના કઈ થાય. હા, એમાં બેન કેવું હોય રેખાબેન, એમાં રેખાબેન એમના જે 500 દાળિયા હોય ને એ લોકો કોમેન્ટો કરે ને વિડીયો ચડાવે.
હા. હમ.
બાકી પબ્લિક લગભગ જોવા જાવ તો 30% પબ્લિક તો સમજી ગઈ હવે.
સમજી જવું પડશે હવે પબ્લિકને, નહીં તો પબ્લિક તો છે ને મરી જશે આવી રીતના. કેમ કે ત્યાં એક કમેન્ટ મેં વાંચી હતી, કઈ કેન્સર પેશન્ટ ત્યાં આવ્યા હતા અને એને કીધું હતું કે આ કાંક ખવડાવી દેજે એમને, આટલા કલાકમાં સારું થઈ જશે. પછી નીચે કમેન્ટ મેં વાંચ્યું તો એમને એક લખ્યું હતું કે એમાં મારા કોઈ આ જ હતા, એમને તો એક્સપાયર થઈ ગયા. પછી મેં કીધું કેમ? એને તો કીધું તું આ બીજા મંગળવારે હાજો ન કરી દઉં તો કે જે, આમ કરી દઉં તો કે જે, કેમ હવે એ કેમ નથી નાખતા? આ બહુ ગલત થઈ રહ્યું છે બાપરે શી.
બરાબર.
અને એક ઓડિયો મેં સાંભળ્યો
એટલા હા,
દીપકભાઈનો કોઈ તુષાર મકવાણા સાથે વાત કરે છે, તો એ એમ કહે છે કે બગદાણામાં તમારા નામની પહોંચ બનાવવું, હવે બધા દાન લે છે.
બરાબર. હમ.
મેં પ્રોપર સાંભળ્યું તો બગદાણામાં પહોંચ બનાવીને આપે છે કે ફલાણા ભાઈએ 51,000, 101, 201 આપ્યા, તો તમે કેમ નથી પહોંચ બનાવતા?
બરાબર. હમ. હા, સાચી વાત.
તમે બનાવો 101, 10 રૂપિયાની બી પહોંચ બનાવો, તમારો હિસાબ નીકળે બરાબર.
હા હા, 10 રૂપિયાની પણ 10 પૈસા તો એની અંદર ઇન્વેસ્ટ કરો, ખબર પડે.
હા, અરે બહુ ખોટો માણસ લાગ્યો મને તો ભાઈ, બહુ સાચે બસ.
હમ. તમે બેન એ જ કહેવા માંગો, આ તો સારું થયું તમારા દીપકભાઈ જોડે કોન્ટેક્ટ થયો, બરાબર. એના દ્વારા મારો કોન્ટેક્ટ તમારી જોડે થયો. હવે કહેવાનું, આ અંધશ્રદ્ધામાં તમે ના રહો.
હા
આપણા કર્મ અને આપણા કિસ્મતમાં જે લખ્યું હશે ને બેન, રેખાબેન, એ જ થવાનું હોય.
હા હા, નહીં નહીં ભાઈ, અમે તો છે ને જો મારા તો અહીંયા 3 IVF થયા, મેં બધી જ ટ્રીટમેન્ટ કરી અને પછી છે ને દવા અને દુઆ, ડોક્ટર બી કે છે દવા અને દુઆ બંને કરો, પણ આપણે ક્યારે એટલા વર્ષમાં ક્યારે હું આ છે ને ભુવા ધાગા પાસે ગઈ નથી અને હું એમાં બિલીવ કરતી બી નથી, પેલી વાત તો જે બી છે.
હમ હમ હા, એ તો જોઈએ, દવા ને દુવા બે જોઈએ. હમ બરાબર બરાબર.
નિકુંજભાઈ, અને એક વસ્તુનું દુઃખ શું થાય છે ખબર છે?
હા બોલો સનીભાઈ, બોલો.
કે સતુ ભુવા છે ને, એ જે સિંહાસન પર બેસે છે ને, બરોબર, એ સિંહાસન પર બેસીને પેલી વસ્તુ તો એની છે ને કઈ પડી જ નથી.
હમ
જે ભક્ત લોકો આવે છે ને એ ખાલી બધાની તરફ આમ ખાલી નજરો મારે, બરોબર, પણ જે પબ્લિક જે ત્રાસી રહી છે, જે 6-6 કલાક પાણી વગર બેઠી હોય, ખાધા વગર બેઠી હોય, તું આરામથી ચા, અને એટીટ્યુડ તો એનામાં એવો ને કે જાણે માં તો મેલડી માં એમને ના બનાવે, એને મેલડી માને બનાવી હોય, એવો તો એટીટ્યુડ છે એનો.
હમ હા હમ એટલે એ એટલા માટે સનીભાઈ તમારી જેવા સપોર્ટ કરે ને અને તમારી જેવા 5-6 કલાક બેસી જાય ને એટલે એટીટ્યુડ આવી જાય,
કરશો ને, કેમ નહીં કરીએ? હા, એટીટ્યુડ આવી જાય, સાચી વાત છે તમારી.
સમજ્યા?
તો
અમારી જેવા લો અમે બેહાડો અને અમારી સામે બેહાડો, જો અમે અને દીપકભાઈ અમે ધૂણાવે ને મસ્ત ધૂણાવે,
તો તો
એની પેઢી એનું પેઢી કઢાવે. અમે અમારી જોડે ના આવે.
સાચી વાત.
આમાં છે ને ડરી જઈએ છે, કઈ મોટું ઇસ્યુ થયું, દીપકભાઈને કઈ પ્રોબ્લેમ થઈ, તમને કઈ પ્રોબ્લેમ થઈ,
કોઈને કઈ પ્રોબ્લેમ ના થવી જોઈએ, ખાલી ખાલી અમારો જ કેસ.
રેખાબેન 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 સનીભાઈ, આ
હા,
હા
યુટ્યુબ ની અંદર લોકો ફાંકા ફોજદારી કરે, બાકી કોઈનાથી કઈ ના થાય, એટલે એનું કોઈ ટેન્શન લેવાનું નહીં.
હા.
બહુ બહુ તો પોલીસ કેસ થાય ને પોલીસ કેસ બી ક્યારે થાય કે તમે ખોટા ગુનામાં હો ને તો થાય, બાકી સાચી રીતે તમે હો ને તો કોઈના બાપથી બીવાનું થતું નહીં.
હમ.
પણ એમનું મારું તો કહેવાનું એમ કે એટલી 20-40 હજાર પબ્લિક આવે, એને બહાર નીકળવાનો રસ્તો નથી ભાઈ, બોલો. કોઈ ફસાણા, કોઈ ગાડી જવાનો, આ કેવું આ ગવર્મેન્ટ બી કઈ ધ્યાન નથી દેતી.
બધા વિડીયો અમે જોયે રેખાબેન,
એટલે એકદમ ગાંવ ખેડામાં છે તો શું પોલીસની ગવર્મેન્ટની કોઈ જિમ્મેદારી નથી બનતી કે અહીંયા 30-40 હજાર માણસો જમા થાય છે?
બધી જવાબદારી બને બેન, બધાને બધી ખબર હોય, પણ અત્યારે તો શું હોય કે આ જમાનો કેવો હતા સોશિયલ મીડિયાનો, બરાબર?
શું કહેવાનું?